Hello friends, welcome to Varshkitchen. Myself Varsha Patel. કેમ છો બધા? વધારે સ્વાદિષ્ટ, સરળ અને હેલ્ધી રેસિપીઝ જોવા માટે વર્ષ કિચનને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને આવનારા દરેક નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. Thanks for sharing and watching my recipes. Stay tuned with Varshkitchen.
Vitamins અને ફાઇબરથી ભરપૂર એવી નાસ્તા માટે માત્ર દસ જ મિનિટમાં બની જાય તેવી sandwich બનાવીશું આજે આપણે. એ પણ આપણે તવા પર બનાવીશું અને તેના માટે દોઢ કપ જેટલો બેસન ચાળીને લેવો અને તેમાં જરૂર પ્રમાણે પાણી નાખીને પાતળું ખીરું બનાવવાનું છે. આટલા ખીરામાંથી ટોટલ બે sandwich તૈયાર થશે મોટી સાઇઝની બ્રેડની, એટલે કે ટોટલ ચાર બ્રેડને કોટિંગ કરી શકાય એટલું ખીરું તૈયાર થશે. બટાટાવડાનું ખીરું હોય એનાથી થોડું પાતળું રાખવું અને સ્વાદ પ્રમાણે નમક અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ, હાફ ટીસ્પૂન જેટલો હજ અજમો હાથેથી મસળીને નાખવો. એક ટીસ્પૂન આદુ મરચીની પેસ્ટ નાખવાની છે, સ્પાઇસી ગ્રીન ચીલી પેસ્ટ નાખવી. એકદમ તીખી મરચીની પેસ્ટ નાખશો તો આ પુડલામાં બહુ જ સ્વાદ સરસ આવશે. અને તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી લઈ શકો. અને બે ચમચી જેટલી કોથમીર બારીક ચોપ કરીને નાખવી. આ બેટર આવું સાદું જ હોય છે અને પાણીથી જ બનાવવાનું હોય છે, તેમાં કોઈ પણ પ્રકારના વધારે પડતા મસાલા એડ નથી કરવામાં આવતા. અને હવે એક નોનસ્ટિક પેનને ઘી મૂકીને તેને સરસ રીતે ગ્રીસ કરી લેવો. તમે તેલ, બટર કંઈ પણ યુઝ કરી શકો છો. અને નોર્મલ બ્રેડની સ્લાઇસને આ ખીરામાં ડીપ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર તવા પર મૂકવી. બે બ્રેડની વચ્ચે જો આ રીતે થોડી જગ્યા રહી તો તેમાં થોડું ખીરું રેડી દેવું. અને હવે તેમાં ઉપરથી થોડો sandwich મસાલો પહેલાં સ્પ્રિંકલ કરવાનો છે. ચાટ મસાલો પણ લઈ શકાય. અને તમને જેટલા વેજીટેબલ્સ ભાવતા હોય એ પ્રમાણે વેજીટેબલ્સને ટોપિંગ કરવું. તો ડુંગળી બારીક ચોપ કરેલી છે, કોબી, બીટરૂટ, ગાજર, બધું વેજીટેબલ્સ એકદમ ઝીણું ઝીણું સમારી લેવું અને બીટ અને ગાજરને ખમણી લેવા. કેપ્સિકમ, ટોમેટો, તમે આમાં બાફેલી મકાઈના દાણા પણ લઈ શકો. સારા એવા પ્રમાણમાં કોથમીર નાખવી અને ઉપરથી ફ્રેન્કીનો મસાલો થોડો સ્પ્રિંકલ કરવાનો છે. ફ્રેન્કીના મસાલાથી એકદમ ચટપટો ટેસ્ટ આવશે આ પુડલા sandwich નો. અને ઉપરથી બે બે ચમચી જેટલું ચણાના લોટનું ખીરું ફરીથી નાખવું, જેથી મસાલો એકદમ સરસ રીતે સેટ થઈ જાય. અને ચપટી નમક ઉપરથી નાખવું.
અને આ રીતે તવેથાની મદદથી તેને પ્રેસ કરીને સેટ કરી દેવું વેજીટેબલ્સને. અને હવે સ્લોથી મીડિયમ ગેસની વચ્ચેની ફ્લેમ પર એકદમ સરસ રીતે શેકાવા દેવાની છે. અને તમે આમાં બ્રાઉન બ્રેડ પણ લઈ શકો. મેં અત્યારે પ્લેન વ્હાઇટ બ્રેડ લીધી છે અને તમે વેજીટેબલ્સ તમારી ચોઈસ પ્રમાણેના વધારે ઓછા લઈ શકો. મુંબઈની મોસ્ટ ફેવરિટ સ્ટ્રીટ ફૂડ છે આ પુડલા sandwich. તમને મુંબઈની દરેક ગલીએ આ sandwich જોવા મળશે અને વેજીટેબલ્સથી ભરપૂર હોય છે અને એનો સ્વાદ એકદમ ચટપટો અને થોડો સ્પાઇસી હોય છે. અને આખી sandwich બટરમાં જ બનાવવામાં આવે છે. તો અત્યારે હું તેમાં એક એક ટીસ્પૂન જેટલું બટર ઉપરથી નાખી રહી છું. ફરીથી થોડી કોથમીર સ્પ્રિંકલ કરવી અને બટરને સરસ રીતે સ્પ્રેડ કરી દેવું. અને તવા પર પહેલાં મેં એકથી દોઢ ટીસ્પૂન જેટલું ઘી નાખ્યું હતું, તો નીચે ઘી નાખવાની જરૂર નથી. હવે સરસ રીતે નીચેની સાઈડ કૂક થઈ ગઈ છે તો તેને પલટાવી દેવું અને પલટાવીને હવે સ્લો ગેસની ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ સુધી તેને સરસ રીતે કૂક થવા દેવાની છે, જેથી વેજીટેબલ્સ અને ચણાના લોટનું લેયર બધું એકદમ સરસ રીતે કૂક થઈ જશે. અને તમને આ sandwich જેવી ક્રિસ્પી ભાવતી હોય એ પ્રમાણે શેકવી. અને વેજીટેબલ્સની ઉપર ચણાના લોટનું બેટર નાખ્યું હોવાથી પલટાવશું તો પણ તે વેજીટેબલ્સ છૂટું નહીં પડે બ્રેડથી અને સરસ રીતે સેટ થઈ જશે. હવે એક ટીસ્પૂન જેટલું ઘી, તેલ અથવા તો બટર નીચેથી સ્પ્રેડ કરવું. હું અત્યારે ઘીમાં બનાવી રહી છું. પર્સનલી મને ઘીનો ફ્લેવર વધારે પસંદ છે. સો તમે ફક્ત બટરમાં sandwich બનાવશો તો ખાવાની મજા પડી જશે અને ઘરનું માખણ લેશો તો પણ મજા આવશે, તમારી ચોઈસ પ્રમાણે. તો નીચેથી પણ એકદમ સરસ શેકાઈ ગઈ છે, તો હવે તેને ફરીથી પલટાવી લેશું અને સ્લો ગેસની ફ્લેમ પર ફરીથી એક મિનિટ સુધી તેને ક્રિસ્પી થવા દેશું અને ઉપરથી થોડું ચીઝ નાખવું. ચીઝ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું લઈ શકો. ફરીથી ઉપર થોડો sandwich નો મસાલો સ્પ્રિંકલ કરવો. તો માત્ર દસ જ મિનિટમાં બની જાય એવું હેલ્ધી ફાસ્ટ ફૂડ તૈયાર છે, જે સ્વાદમાં ખૂબ જ સરસ છે અને વિટામિન્સ અને વેજીટેબલ્સથી ભરપૂર છે. તમે આ રીતે રોટલીમાં પણ બનાવી શકો જો બ્રેડ ના ખાતા હોય તો. અને વચ્ચેથી હવે કટ આપીને આ રીતે આપણે બ્રેડની ઉપર એક બીજી બ્રેડ મૂકી દઈશું. તો તૈયાર છે આપણી સુપર હેલ્ધી, ટેસ્ટી અને ઇઝી પુડલા sandwich, જેને આપણે કટ કરીને સર્વ કરીશું.
ગરમા ગરમ ખાવાની મજા પડી જાય તેવી sandwich બનીને તૈયાર થઈ છે અને અત્યારે આ sandwich માંથી એકદમ સુગંધ જોરદાર આવી રહી છે અને ટેસ્ટમાં પણ એટલી બધી સરસ બની છે કે તમે એક વખત આ રીતે બનાવશો ત્યારે જ તમને ખ્યાલ આવશે કે આ કેટલી હેલ્ધી અને ટેસ્ટી બને છે. પર્સનલી અમને તો આ sandwich ખૂબ જ પસંદ છે. તમારામાંથી કોને કોને કેવા પ્રકારની sandwich ખૂબ જ ભાવે છે તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. અને અત્યારે હું આ sandwich ને મુંબઈ સ્પેશિયલ sandwich ની ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી રહી છું. અને sandwich ની ગ્રીન ચટણીની રેસીપી લિંક મેં અત્યારે વિડીયોની એન્ડ સ્ક્રીનમાં અને ડિસ્ક્રિપ્શનમાં બંને જગ્યાએ આપેલી છે. તો તમને આજની આ sandwich ની રેસીપી પસંદ આવી હશે તેવી હું આશા રાખું છું. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching and stay healthy.